સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ કિરણ ચોક ખાતે ઝોન 1 સરથાણા પોલીસ અને ટીમ મોદી સંયુક્ત દ્વારા લોક જનજાગૃતિ અભિયાન અને સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેયર દક્ષેશભાઈ માવાણી અને ટીમ મોદીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઝોન 1માં આવતા સરથાણા પોલીસના પીઆઈ મીનાબા ઝાલા અને તેમની ટીમ ઉપસ્થિતિમાં લોકોને તેમને જરૂરી ડોક્યુમેન્ટ્સનું એક જ સ્થળે નિરાકરણ માટે આધાર કાર્ડ, એડ્રેસનો સુધારો, રાશન કાર્ડ, કેવાયસી કરાવવું, આયુષ્માન કાર્ડ, જન્મના દાખલા, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, પાસપોર્ટ તેવા અનેક દસ્તાવેજોનું એક જ જગ્યા પર નિરાકરણ લાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સરથાણા પોલીસ દ્વારા વ્યાજખોરો અથવા સાયબર ક્રાઇમ થાય તે પહેલાં તેને કઈ રીતે રોકવું તેના માટે માર્ગદર્શન પીઆઈ મીનાબા ઝાલા દ્વારા આપવામાં આવ્યું હતું.
આજે સરથાણા પોલીસ અને ટીમ મોદી દ્વારા એક સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન થયું હતું. એમાં સહભાગી થવાનો મને મોકો મળ્યો છે. આ એવો કાર્યક્રમ છે, પ્રજાને નાના મોટી જે કચેરીએ ધક્કા ખાવા પડે છે એ એક જ દ્વારે એને નાની મોટી સોલ્યુશન આવી જાય. આધાર કાર્ડ હોય, વાત્સલ્ય કાર્ડ હોય કે નાની મોટી કોઈ પણ યોજ. બીજું બેને વાત કરી મને કે કોઈ નાની મોટી વ્યાજખોરીની કોઈ ફરિયાદ હોય તે પણ અહીંયા લઈને એનું નિવારણ લાવવામાં આવશે. આ સરથાણા પોલીસે જે ઇનિશિયેટિવ લીધું છે એ હું સમગ્ર સુરતના બધા પીએ આવો ઇનિશિયેટિવ લેવો જોઈએ એવી અપીલ કરું છું. ખૂબ જ સારો પ્રયાસ કર્યો છે. પ્રજાના નાના મોટા પ્રશ્ન એક જ દ્વારે થઈ જાય અને પોતાનું સોલ્યુશન આવી જાય તે માટે લોકોને ધક્કા ના ખાવા માટે, તે માટે હું સરથાણા પોલીસના પીઆઈ મીનાબાને અને ટીમ મોદીના તમામ આયોજકોને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.
જી સાહેબ, શું કાર્યક્રમ છે આજે?
સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ટીમ મોદી અને સરથાણા પોલીસ સ્ટેશન આ બંનેના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવેલો છે, જેમાં દરેક પ્રશ્નોનું જે જનતાનું છે ને સ્થળ પર નિવારણ થાય એવો પ્રયત્ન કરવામાં આવેલો છે. જેમાં આધાર કાર્ડમાં કોઈ નામ ફેરફાર કે બીજું કોઈ ફેરફાર છે, ચૂંટણી કાર્ડમાં ફેરફાર છે, બેંક લોન છે, પોલીસને વ્યાજખોરોથી બચાવવા માટેનું અભિયાન જે છે એ, પોલીસને લગતા બીજા કોઈ પ્રશ્ન છે, પાસપોર્ટ છે, બીજા કોઈ પણ કોઈ પરવાનગી આવી અરજી કોઈ કઈ રીતે આપવી, શું પ્રોસેસ કરવી એ પણ સ્થળ પર નિવારણ કરવામાં આવે છે. ઉપરાંત કોઈ પણ નાના મોટા જે પોલીસ ઉપરાંત લોકોને રૂટીનમાં જે જરૂરત હોય છે તમામનું સ્થળ પર નિવારણ થાય એ માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જેમાં મા અમૃતમ કાર્ડ છે, એ સિવાયની તમામ જે બેઝિક સુવિધાઓની લોકોને ખબર નથી એ લોકો સુધી પહોંચાડી અને જે કચેરીઓ સુધી પહોંચી શકતા ના હોય એનું આ સ્થળ પર નિવારણ થાય એવો પ્રયત્ન કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન કોણ કોણ આવ્યા?
આ કાર્યક્રમમાં મંત્રી શ્રી, માનનીય મંત્રી શ્રી પ્રફુલ પાનસુરિયા સાહેબ, મેયર સાહેબ શ્રી અને સીપી સાહેબ શ્રીને આમંત્રણ આપવામાં આવેલ છે.
જી, આપણું નામ?
જી, મારું નામ પ્રકાશ નાગલા છે. હું આ ટીમ મોદી સપોર્ટર સંઘમાં ગુજરાત પ્રદેશમાં ઓબીસી મોરચાનો પ્રમુખ છું અને અમે આજે સરથાણા પોલીસ સ્ટેશનને સાથે મળીને અમે સેવા સેતુ કાર્યક્રમ રાખેલો છે. કાર્યક્રમ થોડી જ વારમાં મેયર સાહેબ આવે છે, માનનીય અમારા ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ આવી રહ્યા છે, પોલીસ કમિશનર સુરત શહેર પણ આવી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અત્યારે ક્યારની સવારથી લાઈનો લાગી ગઈ છે. બધા આધાર કાર્ડમાં નામ, મોબાઈલ નંબર સુધારવા માટે, આયુષ્યમાન નવા કઢાવવા માટે કે કોઈ પણ જાતના જે જીવન જરૂરી ડોક્યુમેન્ટ છે, બધાનું અમે અહીંયા એક જ સ્થળે આજના દિવસમાં જ એનું સોલ્યુશન લાવી આપશું.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.